વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેરમુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ શ્રી સ્વામિને નમો નમઃ. સહજાનંદ સ્વામી મહારાજની જય. સંતો સમે સેવી લિયો સ્વામી, જેને ભજતા રહે નહીં ખામી રે. સંતો સમે સેવી લિયો સ્વામી. મટે ખોટ મોટી માથેથી, કોટિક ટળીએ કામી. મટે ખોટ મોટી માથેથી, કોટિક ટળીએ કામી. પૂરણ બ્રહ્મ પ્રભુ મળ પોતે, પૂરણ બ્રહ્મ પ્રભુ મળ પોતે, ધામ અનંત ન ધામી રે. સંતો સમી સેવી લિયો સ્વામી. જે પ્રભુ યગમ નિગમે કહ્યા, રહ્યા આગે કર ભામી જે પ્રભુ અગમ નિગમે કહ્યા, રહ્યા આગે કર ભામી. તે પ્રભુ આજ પ્રગટ થયા છે, તે પ્રભુ આજ પ્રગટ થયા છે, જે સર્વનામના નામી રે સંતો, સમે સેવી લ્યો સ્વામી. અણુ એક એથી નથી અજાણું, જાણો એ છે અંતર્જામી. અણુ એક એથી નથી અજાણું, જાણો એ છે અંતર્જામી. તેને તજીને જે ભજ બીજાને, તેને તજીને જે ભજ બીજાને, તે તો કહેવાય લુણ હરામી રે સંતો, સમે સેવી લિયો સ્વામી. જેના દર્શ સ્પર્શ કરે પ્રાણી, તેના તે પાપ જાય વામી. જેના દર્શ સ્પર્શ કરે પ્રાણી, તેના પાપ જાય વામી. નિષ્કુળાનંદ કે આનંદ ઉપજે, નિષ્કુળાનંદ કે આનંદ ઉપજે, પૂરણ પુરુષોત્તમ પામી રે સંતો, સમે સેવી લિયો સ્વામી રે સંતો, સમે સેવી લિયો સ્વામી. પૂર્ણ પુરુષોત્તમ પામીએ જ્યારે જી, તન મન માહી તપાસીએ ત્યારે જી, આવો અવસર ન આવે ક્યારે જી, એમ વિચારવો વારંવાર વારંવાર વિચારવો વણસવાના દેવી વળી વાત, સમો જોઈને સેવકને હરિ કરવા રાજી રડિયાત. અવડાઈને અડગી કરી સદા સવડો વર્તવું સંત, અવડાએ દુઃખ ઉપજે વળી રાજી ન થાય ભગવંત. જેમ ભૂપના ભૃત્ય ભેળા થઈ સમાવિના કરે સેવકાઈ, જોઈએ વા ઝાલમ જનને રાજા રાજી ન થાય કાંઈ. જ્યાં જોઈએ ભલું ભાગવું ત્યાં સમો થાય સુરવીર, જ્યાં જોઈએ થાવું તાવડું ત્યાં ધરી રહે ધીર. જ્યાં જોઈએ હારવું ત્યાં કરે હઠાડવા હોડ, જ્યાં જોઈએ નમવું ત્યાં કરે નમાડવા કોડ. જ્યાં જોઈએ જાગવું ત્યાં સુવે સોડ તાણીને, જ્યાં જોઈએ બોલવું ત્યાં બંધ કરે છે વાણીને. જ્યાં ન જોઈએ બોલવું ત્યાં બોલે છે થઈ બેવકૂફ, જ્યાં જોઈએ વસવું ત્યાંથી ખસી જાય છે ખૂબ. એવી ભક્તિ જોયાવડી જેમાં રાજી ન થાય રામ, કરવાનું તે કરે નહીં, કરે ન કરવાનું કામ. એવા સેવકને શ્રી હરિ પાછળથી પરા કરે, નિષ્કુળાનંદ એ નરને સેવતા સુખ સુઆવ્યું સરે. નિષ્કુળાનંદ એ નરને સેવતા સુખ સુઆવ્યું સરે.
નિષ્કુળાનંદ સ્વામી ભક્તિનિધિના કડવાની અંદર સમૂહ સમજે એ સાવધાન અને કીર્તનની અંદર સંતો સેવી લઈએ સ્વામીને. જે સમયે જે કામ હોય એ સમયે કામ ન કરે, જ્યાં હારવાનું હોય ત્યાં લડવા જાય, જ્યાં લડવાનું હોય ત્યાં હારે, જ્યાં બોલવાનું હોય તો ના બોલે અને ન બોલવાનું હોય ત્યાં બોલે. જેમ રાજાના ચાકર હોય, રાજાની જ્યારે જરૂર હોય ત્યારે ચાકરી ન કરે અને જરૂર ન હોય ત્યારે ચાકરી કરે, એ મૂર્ખ સેવક કહેવાય. એમ ભગવાનની ઈચ્છા હોય, જ્યારે મરજી હોય એ પ્રમાણે જે ભક્ત ભગવાનને સેવે છે એ ભક્ત સાચો છે. સંતો સમે સેવી લઈએ સ્વામી. આ સમય એવો મળ્યો છે કે ભગવાનને ભજવાનો. ગુણાતીતાનંદ સ્વામી કે આ તો શેરડીના સાઠાનો વચલો ભાગ છે, પોચો છે અને મીઠો છે. મોરે તો અનંત કષ્ટ આવતા, દુઃખ આવતા, તોય ભગવાનના ભક્તએ, સંતોએ સત્સંગને છોડ્યો નથી. મહારાજે 114 પ્રકરણ ફેરવ્યા, એ પ્રમાણે સંતો વહેતા છે. મહારાજની શું ઈચ્છા છે? ભગવાનનું આ સમય શું ઈચ્છા છે? કાલે આપણે કડવામાં આવ્યું ને અર્જુનને ભગવાનની ઈચ્છાથી, ભગવાનના મરજીથી ભગવાનને શું કરવું છે? અધર્મનો નાશ કરવો છે, ધર્મનું સ્થાપન કરવું છે, એ માટે યુદ્ધ કર. અને અર્જુને પોતાના સગા ભાઈઓ, ગુરુજનો, પિતામહ એમની સાથે યુદ્ધ કર્યું, એનો નાશ કર્યો. એ કર્યું છતાં ના કર્યું, કારણ કે ભગવાનની ઈચ્છા હતી. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તો સર્વધર્મનો ત્યાગ કરીને એક મારા શરણને પામ, હું તને સર્વ પાપ થકી મુક્ત કરીશ.
એક ભગવાનના શરણે ગયેલો ભક્ત ભગવાનની ઈચ્છા પ્રમાણે, ભગવાનની મરજી પ્રમાણે જે વર્તે છે એ ભક્તના સર્વે પાપોને ભગવાન હણી લે છે, એને નિષ્કર્મ કરી નાખે છે. કરે છે છતાં કરતા છે, કારણ કે ભગવાનની ઈચ્છા પ્રમાણે વર્તે છે. પોતાનું સર્વસ્વ જીવન, પોતાનું સર્વસ્વ એ ભગવાનને એને સમર્પણ કરી દીધું છે. ભગવાનની ઈચ્છા એ જ પોતાનું પ્રારબ્ધ એમ માનીને જીવન જીવે છે. નિષ્કુળાનંદ કેમ SWAMI કે જ્યારે જે સમય હોય એ સમયે જે ભગવાનની સેવા કરે છે, એ સમયે જે ભગવાનને રાજી કરી લે છે, તો એ ભક્ત ભગવાનને બહુ વાલો લાગે છે. મહારાજ ભાલ દેશની અંદર વિચરણ કરતા હતા. સવારનો સમય થયો, મહારાજને દાંતણ કરવું, પણ લીમડાનું દાંતણ મળે ક્યાંથી? સુરા ખાચરને કીધું તપાસ કરો, અહીંયા કાંઈ જો લીમડાનું દાંતણ મળે તો આપણે સવારનો સ્નાન ને પૂજા વિધિ કરીએ. તપાસ કરતા એક મુસલમાનની સ્ત્રીએ લીમડો બાવળનું દાંતણ બાવળ વાવ્યું હતું અને એને સંકલ્પ કર્યો જે ખુદા હોય એ સામે આવી અને મારો દાંતણ અંગીકાર કરે. જો મહારાજને જોતી હતી એ વસ્તુ એ આપી તો ભગવાન એની પર પ્રસન્ન થઈ ગયા અને કીધું કે જાઓ, તારું અમારું અંતકાળે કલ્યાણ કરશું. ભગવાનને જે સમયે જે વસ્તુ જે ઈચ્છા હોય, જોતી હોય એ પ્રમાણે જે ભક્ત સેવા કરે છે તો ભગવાન એની પર અતિ પ્રસન્ન થાય છે. પણ જ્યારે ભગવાનની ઈચ્છા ન હોય ને મરજી ન હોય અને એથી વિરુદ્ધ વર્તન કરે તો ભગવાન ઉપર પ્રસન્ન થતા નથી. ગઢપુરની અંદર મહારાજ મંદિર બંધાવતા હતા, એ ચાર દોકડા મહારાજને આપ્યા. મહારાજ કહે કે ગઢપુરનું મંદિર પૂર્ણ થઈ ગયું. જે સમયે જે વસ્તુની જરૂર હોય એ સમયે એ વસ્તુ આપી ભગવાનની ઈચ્છા કે મરજીને જાણીને જો સેવક સેવા કરે તો એ ઉપર ભગવાન પ્રસન્ન થાય છે.
પણ તમને તરસ લાગી હોય અને તમારા દીકરા તમને પાણી ન પાય તો તમે એની પર રાજી થાવ? અને તરસ લાગી હોય અને ન પાય તો રાજી ન થાય, અને તરસ ન લાગીને ધરાહર પાણી પાય તોય તમે રાજી ન થાવ. પણ જે સમયે જે વસ્તુ કરવાની હોય એ સમયે એ વસ્તુ થાય તો એ વસ્તુની કિંમત થાય, એ વિના કિંમત થતી નથી. સમય સેવી લ્યો SWAMI, આજે પુરુષોત્તમ નારાયણ પ્રગટા છે. આપણે કહીએ છીએ ને, અષાઢી મેઘ વરસવું, દેડકીને પાતાળમાંથી નીકળવું ને તકે એ તક થઈ. એ તકે તક થાય ત્યારે એનું ફળ પ્રાપ્તિ થાય. તમે ખેડૂત છો, ચોમાસાની અંદર વરસાદ વરસે અને વાવણીનો સમય હોય અને ખરેખર 2-3 ઇંચ વરસાદ વરસી ગયો હોય અને એ સમયે જો વાવણી તમે કરો તો એનું તમને ફળ મળે. પણ 2-3 ઇંચ વરસાદ વરસી જાય પછી 15 દી 20 દી પછી તમે કરવા જાઓ તો એ મોલાત ઉગે? એમ જે સમયે જે કરવાનું હોય, જે સમયે ભગવાનની જે ઈચ્છા હોય એ પ્રમાણે વર્તે તો એ ભક્ત ઉપર ભગવાન રાજી થાય છે. લોઢાની અંદર આપણે ધાર કાઢવી હોય અને ભઠ્ઠીમાં એને પકાવ્યું હોય અને એ પકેલું તાજું લોઢું લોખંડ ગરમ થઈ જાય એકદમ લાલચોર, પછી એની ઉપર ઘણ મારીએ તો એમાં આકાર આવે. પણ એ ઠળી જાય ને કાળું પડી જાય પછી તમે ઘણ ગમે એટલા મારો તો પણ એમાં કંઈ થાય નહીં, કારણ કે એ સમય એવો છે, એ તક એવી છે. એ તકે જે આકાર લેવો હોય એ આકાર લઈ શકે, એમાં જેવું ઢાળો કરવો એવો ઢાળો થઈ શકે. પણ જો એ સમયે થોડુંક મોડું થઈ જાય તો એમાં એટલો ઢાળો ન થાય, દાખલો બહુ પડે. એમ ભગવાનનો જે સેવક હોય, ભક્ત હોય, જે સમયે જે વસ્તુ ભગવાનને જોતી હોય, ભગવાનની ભક્તિ કરવાનો સમય હોય ત્યારે ભક્તિ ન કરે, સેવા કરવાનો સમય હોય ત્યારે સેવા ન કરે, તો એ ભક્ત ઉપર ભગવાન રાજી થતા નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામી આ ભક્તની તેની અંદર કીધું કે સમી સેવી લ્યો SWAMI, જે સમય મળ્યો છે, આજે પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા છે, એ પુરુષોત્તમ નારાયણને સેવી લ્યો. એના દર્શન, એનો સ્પર્શ, એની ભક્તિ, એનું ભજન, એના ગુણાનુવાદ જેમ છે એમ ભગવાનને સેવી લ્યો.
આજે આપણને જે તક મળી છે, જે સુવર્ણ અવસર છે, આજે સત્સંગની અંદર સમુદ્રનું લેરું જેમ આવે, સમુદ્રમાં જેમ પાણીનું ભરાય અને ઉભરાય એવો સત્સંગ છે. સમુદ્રની ગોયણે ઘૂઘવે છે. એ સત્સંગમાં રહી ભગવાનનું ભજન, ભક્તિ, તપ, નિયમ, ધર્મ પાળી ભગવાનની જે આજ્ઞા છે એ આજ્ઞામાં રહી અને જે ભક્ત ભગવાનને સેવે છે, ભગવાનની ચાકરી કરે છે, નવધા ભક્તિ કરે છે, એ ભક્ત ભગવાનને વાલો લાગે છે. તમારે જુવાની અવસ્થા હતી ત્યારે કેવી સેવા કરતા? આખા ગાડા ઊંધાવાર નાખતા ને વલ્લભભાઈ, છગનભાઈ? હવે થાય? હવે તો ઊભું થવું હોય તો બે હાથને ટેકો દેતી માનું ઊભું થવાય, કારણ કે એ સમય એવો હતો, અવસ્થા એવી હતી, જુવાની હતી. ત્યારે સેવાએ કરીને જે સત્પુરુષોને રાજી કર્યા, સંતોની ઈચ્છામાં ભરતા, એનું આપણને અત્યારે ફળ મળે. હે લક્ષ્મીદાસભાઈ, દોડી દોડીને કીર્તન બોલતા ને, હવે એ સમય હતો, એ સમયે જે સેવા થઈ ગઈ અને સંતોનો, ભગવાનનો જે રાજીપો પ્રાપ્ત કર્યો, ભગવાનના ભક્તનો રાજીપો હવે એ મળે? એમ નિષ્કુળાનંદ સ્વામી કે આ જે સમય મળ્યો છે એ અલૌકિક છે, અદ્ભુત છે. એ સમયે જેવી આપણી શક્તિ હોય, આપણી જેવી બુદ્ધિ હોય, જેવી આવડત હોય, એ પ્રમાણે ભગવાનને રાજી કરી લેવા. સહજાનંદ સ્વામી મહારાજની જય.